નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વેપાર ઉદ્યોગ ક્ષેત્રને વધુ મજબૂત બનાવવા અને આર્થિક વૃદ્ધિને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી ભારતીય જનતા પાર્ટી દ્વારા ‘નેક્સ્ટ જનરેશન GST રિફોર્મ’ અંતર્ગત છોટાઉદેપુર નગરના દરબાર હોલ ખાતે પ્રબુદ્ધ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. વેપાર ઉદ્યોગ ક્ષેત્રને વધુ મજબૂત બનાવવા અને આર્થિક વૃદ્ધિને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી ભારતીય જનતા પાર્ટી દ્વારા ‘નેક્સ્ટ જનરેશન GST રિફોર્મ’ અંતર્ગત છોટાઉદેપુર નગરના દરબાર હોલ ખાતે પ્રબુદ્ધ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વક્તા ઉપેન્દ્રભાઈ રાઠવા, સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સહિત વિવિધ આગેવાનોએ જુદા જુદા વેપાર ઉદ્યોગ ક્ષેત્રો સાથે જોડાયેલા વેપારીઓ સાથે વિસ્તૃત સંવાદ કર્યો હતો. મોદી સરકાર દ્વારા તાજેતરમાં કરવામાં આવેલા જીએસટી દરમાં ઘટાડાના લાભો અને તેની અસર વિશે વાતચીત કરવામાં આવી, જેમાં વેપારીઓએ પોતાના અનુભવો શેર કરીને તેની પ્રશંસા કરી. સંમેલનમાં વક્તા ઉપેન્દ્રભાઈ રાઠવાએ મોદી સરકારના જીએસટી રિફોર્મ્સની વિગતો રજૂ કરતા કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ જીએસટી વ્યવસ્થાને વધુ સરળ અને લોકો માટે લાભદાયી બનાવવામાં આવી છે. 22 સપ્ટેમ્બર 2025થી અમલમાં આવેલા આ રિફોર્મ્સ દ્વારા કર વ્યવસ્થાને બે મુખ્ય સ્લેબમાં સરળ બનાવીને 12% અને 28%ના દરોને હટાવવામાં આવ્યા છે. આથી ઘરગથ્થુ વસ્તુઓ, વાહનો અને ખોરાક જેવી વસ્તુઓ સસ્તી થઈ છે, જે વેપારીઓ અને સામાન્ય જનતા બંને માટે વિશેષ રાહત આપે છે.
આજ રોજ છોટાઉદેપુર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા છોટાઉદેપુર વિધાનસભાનું પ્રબુદ્ધ સંમેલન રાખવામાં આવ્યું, જેમાં ભારત સરકાર આદરણીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા જીએસટી રિફોર્મ જે લાગુ કર્યા છે અને ભારતની પ્રજાને જે દિવાળી પહેલા દિવાળીની ભેટ આપી છે તેની સમજ આપવામાં આવી અને ભારત 2045માં વિકસિત ભારત બને એ દિશામાં આત્મનિર્ભર ભારત અભિયાન જે ચાલી રહ્યું છે તેની માહિતી પણ આ સંમેલનમાં આપવામાં આવી. આ પ્રસંગે લોકસભાના સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, સંગઠનના મહામંત્રી મેહુલભાઈ પટેલ, અમારા સંયોજક સંદીપભાઈ શર્મા સહિત વિવિધ રાજકીય આગેવાનો, વેપારી મંડળના આગેવાનો અને વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.